સુરતમાં છેલ્લા ત્રણ દિવસથી ખાડીપુરના પાણીમાં ગળાડૂબ પૂણા સીતાનગર વિસ્તારમાં આજે પણ ત્રણથી ચાર ફૂટ જેટલું પાણી ભરાયેલું છે, જ્યાં એક આઠ માસની સગર્ભા મહિલાની અચાનક તબિયત લથડતા અને પીડા શરૂ થતા તંત્રને જાણ કરાઈ હતી. આ બનાવની જાણ થતાં જ ફાયરના જવાનોએ તાત્કાલિક પહોંચી ગૌરીબેન શર્મા નામની મહિલાનું રેસ્ક્યુ કરી તેને હોસ્પિટલ ખસેડ્યા હતા, જે દર્શાવે છે કે પાલિકાનું તંત્ર સાવ નિષ્ફળ રહ્યું છે. ગયા મંગળવારથી અડધું શહેર ખાડીપુરના સકંજામાં ફસાયેલું છે. આજે તારીખ છવ્વીસમી જૂને પૂણા ગીતાનગર વિસ્તારમાં ત્રણથી ચાર ફૂટ પાણી ભરાયેલા છે. અહીં એક સંદીપ શર્મા અને તેમની પત્ની ગૌરીબેન રહે છે. ગૌરીબેન આઠ માસના ગર્ભવતી છે. તેમનું ઘર પૂરના પાણીથી ઘેરાયેલું હતું. દરમિયાન અચાનક આજે સવારે ગૌરીબેનને પીડા શરૂ થઈ હતી. પીડા સહન ન થતા તેની તબિયત બગડી હતી, તેથી પરિવાર ચિંતામાં મુકાયો હતો. તેના ઘરની બહાર ત્રણથી ચાર ફૂટ પાણી હોય તેને હોસ્પિટલ સુધી કેમ લઈ જવી તે પ્રશ્ન ઊભો થયો હતો. તાત્કાલિક જ પરિવાર દ્વારા સ્થાનિક તંત્રને જાણ કરવામાં આવતા ફાયર વિભાગની ટીમ તરત જ દોડી ગઈ હતી. ફાયર વિભાગના જવાનો બોટ લઈને સંદીપભાઈના ઘરે પહોંચ્યા હતા. ત્રણથી ચાર ફૂટ ઊંડા પાણીમાં બોટ મારફતે પહોંચીને જવાનોએ અત્યંત સાવચેતીપૂર્વક ગૌરીબેનને બોટમાં બેસાડ્યા હતા. પાણીની ગંભીર પરિસ્થિતિ વચ્ચે પણ ફાયર વિભાગની ટીમે પોતાની ફરજ બજાવી ગૌરીબેનને સુરક્ષિત રીતે પર્વત પાટિયાની શ્રીજી હોસ્પિટલ પહોંચાડ્યા હતા. હોસ્પિટલમાં તબીબો દ્વારા ગૌરીબેનની તાત્કાલિક સારવાર શરૂ કરવામાં આવી હતી. ડોક્ટરે જણાવ્યું છે કે હાલ ગૌરીબેનની સ્થિતિ સામાન્ય છે. મહિલાના પતિ સંદીપભાઈ, કે જેઓ ટેક્સટાઇલ માર્કેટમાં નોકરી કરે છે, તેમણે આ મુશ્કેલ ઘડીમાં તંત્ર અને ખાસ કરીને ફાયર વિભાગનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે હાલ તેમની પત્નીની તબિયત સારી છે. આ અંગે સ્થાનિકોએ કહ્યું કે ફાયર અને પોલીસ છેલ્લા ત્રણ ચાર દિવસથી સતત અસરગ્રસ્તોની મદદ કરી રહી છે, પરંતુ પાલિકાનું તંત્ર ગાયબ છે. ત્રણ ત્રણ દિવસથી પાણી ભરાયેલા હોય તેના નિકાલ માટે પાલિકા તરફથી કોઈ વ્યવસ્થા કરવામાં આવી રહી નથી. તેના લીધે લોકો હેરાન થાય છે.